નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે યોગી આદિત્યનાથને ધમકી. જ્યાં મિત્રો, વિગતવાર આપને જણાવી દઈએ કે મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના નામે ધમકી મળી છે. મુંબઈ પોલીસના ટ્રાફિક કંટ્રોલ સેલને એક અજાણ્યા નંબર પરથી મેસેજ મળ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે યોગી 10 દિવસમાં રાજીનામું નહીં આપે તો અમે તેમને બાબા સિદ્દીકીની જેમ મારી નાખીશું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મુંબઈ પોલીસ કંટ્રોલ રૂમને શનિવારે સાંજે આ ધમકી મળી હતી. યુપીના મુખ્યમંત્રીને ધમકી મળ્યા બાદ સુરક્ષા વ્યવસ્થા એલર્ટ પર છે. એક તરફ મુંબઈ પોલીસે આ કોલની તપાસ શરૂ કરી છે અને મેસેજ મોકલનાર વ્યક્તિને શોધી રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે બીજી તરફ આ અંગેની વિગતો યુપી પોલીસને મોકલી દેવામાં આવી છે. મુંબઈ પોલીસ પાસેથી ઇનપુટ મળ્યા બાદ યુપી પોલીસ પણ તેની તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.